હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Chhota Udepur સંખેડા તાલુકાના કાણાકૂવા ગામે 6 મકાનોમાં આગમાં ભસ્મીભૂત થયા હોવાનું સામે આવ્યું છે. 11 દિવસ વીતી જવા છતાં પણ તંત્રના અધિકારીઓએ કેસ્ટોલ જેવી સહાય ન આપી. તો ઘટના અંગે વાત કરીએ કે પરિવારોએ તમામ ઘરવખરી, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ ગુમાવી દીધા છે. જેમાં Chhota Udepur સંખેડા તાલુકાના કાણાકૂવા ગામે 6 મકાનોમાં આગમાં ભસ્મીભૂત થયા હોવાનું સામે આવ્યું છે. તેમજ 11 દિવસ વીતી જવા છતાં તંત્રના અધિકારીઓએ કેસ્ટોલ જેવી સહાય પણ ન આપી. તો હાલ તો લોકો પણ હાલાકીમાં મુકાયા છે. પરિવારોએ તમામ ઘરવખરી, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ પણ ગુમાવી દીધી છે. તેમજ Chhota Udepur ની આ ઘટના સામે આવી છે. સંખેડા તાલુકાના કાણાકૂવા ગામે 6 મકાનોમાં આગમાં ભસ્મીભૂત થયા હતા. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રફીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રફીક, વાત કરીએ Chhota Udepur સંખેડાની આ ઘટના સામે આવી છે, પરિવારોની સ્થિતિ જોવા લાયક છે, છતાં પણ કોઈ પણ સહાય નહીં.
જી, આપણે જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાનો આદિવાસી વિસ્તાર છે, અનેક સમસ્યાઓ વચ્ચે ઘેરાયેલો હોય છે. ત્યારે એક ઘટના બની છે, છ છ મકાનોમાં આગ લાગી. આજે 11 દિવસ વીતી ગયા. તંત્રના નેતાઓ મોટા દાવા કરે છે, અનેક વિકાસ કર્યો, અનેક સહાયો આપી, પરંતુ આ પરિવારના 30 લોકો નીચે ધરતી અને ઉપર આસમાનના સહારે જીવી રહ્યા છે. નજીકમાં જ 20 કિલોમીટરમાં રહેતા ધારાસભ્ય, તેઓ પણ આ જે પરિવારની મુલાકાત લીધી નથી. તંત્રના અધિકારીઓ કેશડોલ જેવી સહાય તાત્કાલિક આપવાની હોય છે તે પણ નથી આપી. આપણે એક દીકરી છે તેની સાથે વાત કરીશું, પરિવારોની શું સ્થિતિ છે. આ અહીંયા તમારા જે પરિવારો છે, 30 જેટલા લોકો છે, 6 મકાનની અંદર રહેતા હતા, શું પરિસ્થિતિ છે?
અત્યારે એ લોકોની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. રાત્રે સુવા માટે ગોદડા નથી, જમવા માટે અનાજ નથી, માથા પર કોઈ જાતનો કોઈ છાયો નથી. અત્યારે આ તાપમાં એ લોકો રહે છે અને બહુ જ તકલીફથી માણસો અત્યારે એ લોકો પર એટલી બધી તકલીફ વીતી રહી છે, જે લોકો જણાવી પણ નથી શકતા, કોઈને કહી પણ નથી શકતા, કારણ કે કોઈ પૂછવા પણ તૈયાર નથી. આજે કોઈ જ અહીંયા 11 દિવસ થઈ ગયા, કોઈ જાતની સહાય મળી નથી એ લોકોને.
બીજા બેન છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું તમારા પરિવારની સ્થિતિ છે? કયા કયા નેતાઓએ મુલાકાત લીધી છે?
અમારા પરિવારની એવી સ્થિતિ છે કે બહુ જ ખરાબ છે. એમને કોઈ જાતનો કોઈ છાયો નથી, કોઈ ઘરબાર વગરના થઈ ગયા છે, હાથે પગે નીકળી ગયેલા છે, પહેરેલા કપડે, અને કોઈ નેતા બી નહીં અહીંયા આવ્યા કે પૂછ્યું કે શું છે તમારા પર શું ગુજરે છે. નજીકના જ ગામમાં છે અમારે ધારાસભ્ય, એ બી નહીં અહીંયા આવ્યા અને જોયું બી નહીં. આજે 11 દિવસ થઈ ગયા તો એ નહીં હજુ આવ્યા.
આપણી સાથે બીજા એક પરિવાર છે, તેઓનું સમગ્ર ઘરવખરી, તમામ ઘરવખરી બળી ગઈ છે, તેઓનો પરિવાર નિરાધાર થઈ ગયો છે. શું પરિસ્થિતિ તમારા પરિવારની?
શું પરિસ્થિતિ તમારા પરિવારની?
અમારી જાય સાહેબ, બધું ભરીને ભસ્મ થઈ ગયું છે અને આ લોકો કાગળિયા માગે છે એવું કહીને તાલુકામાં આવ્યા હતા. તાલુકામાંથી એક એ લોકો કહે છે કાગળિયા લાવો, તો અમે કઈથી કાગળિયા આપીએ? બધું બળીને ભસ્મ થઈ, પૈસા પણ નથી કાગળિયા કાઢવાના, તો કઈ રીતે અમે કાઢીને આપીએ?
સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે એ અપેક્ષા કે અમારે રહેવા માટે મકાન આપે અને કંઈ વળતરની જોગવાઈ કરે.
આપ તસવીરોમાં જોશો તો આ પરિવારોના નાના નાના ભૂલકાઓ પણ જે એવી સ્થિતિમાં આવી ગયા છે. એક ઠંડીની મોસમ છે, રાત્રે આજે આ પરિવારો 30 જેટલા લોકો દયનીય સ્થિતિમાં મુકાયા છે. તમામ ચીજ વસ્તુઓ બળી ગઈ છે. નેતાઓ ખાલી ફોટા પડાવવા માટે આવે છે. આજે નેતાઓએ 11 11 દિવસ સુધી આ પરિવારને કેશડોલ જેવી સહાય ના ચૂકી શકતા હોય, તંત્રના અધિકારીઓ ઘર વખરી અને તમામ કાગળો બળી ગયા છે ત્યારે તેઓ પાસે બેંકની પાસબુક માંગે છે, આધાર કાર્ડ માંગે છે. આ જે તંત્ર છે Chhota Udepur જિલ્લાનું, એક નિષ્ઠુર તંત્ર કહી શકાય કે જે તમામ વસ્તુઓ ઘરની બળી ગઈ હોય તે વ્યક્તિ પાસે આધાર કાર્ડ માંગે સહાય ચૂકવવા માટે, એક ગંભીર બાબત કહી શકાય. જ્યારે Chhota Udepur જિલ્લામાં તમામ નેતાઓ આદિવાસી છે, આ પરિવારો પણ આદિવાસી પરિવાર છે. જ્યારે નાના નાના ભૂલકાઓ આજે ધરતી ઉપર આસમાનના ખુલ્લા સહારે રાત વિતાવવી પડે છે, તંત્રએ કોઈ બીજી વ્યવસ્થા પણ કરી નથી, ત્યારે અહીંયા આ પરિવારોની મદદે કોણ આવશે તે તો જોવાનું રહ્યું. હાલ તો આ પરિવારોને જિલ્લા પંચાયત પ્રમુખે અનાજ આપ્યું, પરંતુ ક્યાં રાંધે એ અનાજને, શું કરે? અનાજ રાંધવા માટે ના તો ગેસનો ચૂલો છે, ના તો લાકડા છે, ના તો ઘર છે. આવી પરિસ્થિતિમાં આ પરિવારો હાલ જીવી રહ્યા છે.
રફીક, ઘટના અંગે વાત કરી કે ઘટનાને 10 દિવસ વીતી ગયા છે, અનેક જગ્યા પર રજૂઆતો કરી છે, કેમ અધિકારીઓ કે ધારાસભ્યો કોઈ સાંભળતા નથી? શું તેમને દેખાતું નથી કે તેમની હાલની શું પરિસ્થિતિ છે?
આપણે બેન છે, વાત કરીશું બેન જોડે. બેન, આજે 11 દિવસ થઈ ગયા છે, અહીંયા નેતાઓ નથી આવ્યા, કોઈ સાંભળતું નથી, શું કહેશો?
અમારે પીએમ સુધીની રિક્વેસ્ટ છે કે અમારે પીએમ પાસેથી અમારે મેળવવાનું છે, એ અમને અહીંયા આપે, સહાય આપે અને રહેવા માટે ઘર નહીં એ ઘર આપે. હવે બધા ડોક્યુમેન્ટ બી બળી ગયા છે, એ કઈથી લઈ આવવાના? એટલે એમાં બી અમને સહાયરૂપ બને.
નેતાઓ નથી મુલાકાત લીધી, શું કહેશો?
નેતાઓ તો મુલાકાત લીધી નથી, હવે પીએમ સુધી તો પહોંચવું પડે ને પછી.
તમારી શું પરિસ્થિતિ, તમારા બાળકોની શું પરિસ્થિતિ?
અને પીએમ સુધી પહોંચવા માટે અમારી પાસે કંઈ તો હોવું જોઈએ. નેતા, નજીકના નેતા માટે ત્યાં સુધી પહોંચવા માટે અમારી પાસે કંઈ નહીં, તો પછી પીએમ સુધી કેવી રીતના પહોંચીએ?
બીજી તરફ નાના ભૂલકા બતાવીશું તમને. એક નાના નાના ભૂલકાઓ છે, આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ ભૂલકાઓને રાત વિતાવી એક ઓઢવા માટે એક ચાદર પણ નથી આ નાના ભૂલકાઓને. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નાના ભૂલકા છે, જે બાળકો છે, તેઓની દયનીય સ્થિતિ છે.
જી રફીક, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.